સુરતના ઉન વિસ્તારમાં કોમી એકતાના વાતાવરણ વચ્ચે ઈદે મિલાદનો જુલુસ કાઢવામાં આવ્યો. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના જન્મદિવસ નિમિત્તે ઉન વિસ્તારમાં નીકળતા જુલુસમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો પણ સામેલ થયા. સુરતના ઉન વિસ્તારમાં કોમી એકતાનું અનોખું વાતાવરણ વચ્ચે જુલુસ પસાર થયું હતું. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસ એટલે કે ઈદે મિલાદુન નબી નિમિત્તે નીકળેલા જુલુસમાં હિન્દુ, મુસ્લિમ અને મુસ્લિમ સમાજના આગેવાનો એકસાથે ભાગ લીધો હતો અને ખભેથી ખભા મેળાવી એકસાથે જોડાયા હતા. આ પ્રસંગે સાચા અર્થમાં કોમી એકતાના દર્શન થયા હતા. ઉલ્લેખનીય છે કે આ જગ્યાએ એક દિવસ પહેલા જ હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકોએ એકસાથે મળીને ગણપતિ વિસર્જનનો ઉત્સવ પણ મનાવ્યો હતો. આ બંને પ્રસંગોએ સામુદાયિક સભ્યતા અને પારસ્પરિક સન્માનની ભાવનાને પુષ્ટિ આપી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
અસલામ વાલેકુમ, નાસિર અલી ખાન. આ હું ચાર રસ્તા સનાપીર છે. આજે અમારા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબનો પંદરસો વર્ષનો જન્મદિવસની ઉજવણી થઈ રહી છે અને આ ઉજવણી અમારા પૈગંબર સાહેબે જે રીતે લોકોને એક સંદેશ આપ્યો છે, ભાઈચારા, ઇખલાસ, શાંતિનો, અને ઓરિજિનલ જે બે દિવસ પહેલા એક ટીચર ડે થયું છે, ઓરિજિનલ ઇસ્લામ માટે અને આખી દુનિયા માટે ઓરિજિનલ જે ટીચર છે અમારા પૈગંબર મોહમ્મદ સાહેબ છે.
છત્રીસ કલાકથી પોલીસ ડ્યુટી કરી રહી છે કલેક્શન સેન્ટર માટે. પોલીસ પરથી કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
પોલીસ છેલ્લા છત્રીસ કલાકથી ખડે પગે ઊભી છે. પોલીસ માટે તો સૌથી પહેલા આપણે સલામ કરવું જોઈએ અને એમનું જે કાર્ય એને આવકાર આવકારવું જોઈએ, કારણ કે છત્રીસ કલાકથી ખડે પગે ઊભા છે અને આજ રોજ બી તમે જોઈ શકો છો, આટલો હુજુમ છે હું ચાર રસ્તા પર પબ્લિકનો, તો છતાં ખડે પગે આ સેવા આપી રહ્યા છે.
આ તહેવાર વિશે પબ્લિકને કેવો સંદેશ?
આ તહેવારમાં જેમ અમારા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબે જે સંદેશ આપ્યો છે, ભાઈચારા, એકતા, સત્ય, એ અમે સંદેશ આપવામાં આવે છે કે જેમ જે રીતના અમુક લોકો જે હિન્દુ મુસ્લિમ ભાઈચારાને જે ખતમ કરવાની કોશિશ કરી રહ્યા છે, અમે આ સંદેશો આપીને અમારા પૈગંબર સાહેબે જેમ કીધું છે કે ભાઈ, બધા ભાઈઓ કોઈ બી ધર્મનો હોય, અમારા ભાઈઓ છે, એમ એ જ ભાઈચારાથી અમે રહીશું.